છોડી દેજો સેઢા મારા, ગજની વાગે તમારા. અહીંયા લાગી ગઈ ભાઈ, લાગી ગઈ, ભીષણ આગ લાગી ગઈ. ઓર તેજ, ઓર તેજ. ઓહો, અહીંયા તો આવે. હાલો, કંઈક વીસેક મિનિટ પછીનો નજારો કંઈક આવો હે. આગળનો એનું કારણ વધારે. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સાડા આઠ વાગ્યા છે ને જો મોટો ભાઈ આજ તો હવારના પોરમાં નીકળી ગયો છે જામનગર. અને ખબર નહીં મારા હમણાં ત્રણ દિવસ મોડું કેમ ઉઠાડી ને, બહુ મોડું ઉઠાય, આઠ વાગી જાય છે. ને પછી જો આગળ ઉઠીને પરબારી ડાયરેક્ટ ભેંસ દોઈ, કારણ કે ભેંસ એકથી ના દોવાય, એક આચાર છે ને બર બહુ દે એટલે બે જણાની જરૂર પડે. અને આ બાજુ જો રાખલો શું પીએ સાય. હવે રાખલાને છાશ પાવાની આજથી, દૂધ તો બહુ પાયું એટલે ટળ ટળ કરે જવું. અને કાલનો વીડિયો ઉતાર્યા હતા મોટા ભાઈને મોબાઈલમાં બધી ક્લિપો. પછી સાંજેમાં જવાનું હતું, ભાઈમાં પ્રસંગ હતો માતાજી ત્યાં ખાવા, ત્યાં જમવા ગયા ને પછી ત્યાં એ બધા વિડીયા મારા મોબાઈલમાં આવ્યા નહીં, કનેક્ટ ના થયું. અને પાછું સાંજે ભૂલાઈ ગયું બધું. અહીંયા આવ્યા તઈ સવારે મોટો વહેલો ઉઠીને ભાગી ગયો એટલે એ બધા વિડીયા ગયા જામનગર, એડિટ બીડિટ કરવાનું કંઈ વેરું આવ્યું નહીં. એટલે કાલ વીડિયો પછી ગયો એમને ફેલ, નહીં ના આવ્યો. આજ મેં કીધું પાછો આપણે ચાલુ કરી દઈએ. કાલ આપણે શું કર્યું ને એમ જરાક કહી દઉં. એક વાત હવાના પોરમાં જો ગુવારમાં ગોર અને ભેંસનું દૂધ થોડુંક સાઈતું હતું, એ પણ એ તમને જોયા વગર ખબર ના પડે, કારણ કે વીડિયો બધા મોટા ભાઈ મોબાઈલમાં રહી ગયા હતા, મિસ થઈ ગયો એ વ્લોગ. હા, જે થાકમાં બહુ હતો ને પછી મેં કીધું હવે સવારે નાખ લે, સવારે ઉઠાણું મોડું એટલે મોટા ભાઈને બસનું મોડું થતું ગયું એટલે વયો ગયો. નકર મારે મૂકવા જવાનું હોય પણ હું તો ઉઠ્યો નતો એટલે મોટરસાઇકલ લઈને ગયો, ગામમાં મૂકી દીધી મોટરસાઇકલ. હવે મોટરસાઇકલ લેવા ધક્કો થાય મારે. જો આ બે ક્યારામાં દૂધ ને ગર સાઈટું, મગમાં વહીધું હતું ને તે, અને ગુવારમાં સાઈટું હતું, અને એક ક્યારામાં આમાં સાઈટું હતું. અને મગમાં કોકળ બહુ હોય એટલે દવાએ લઈ આવું ને ગામમાં મોટરસાઇકલ પીડીને એ લઈ આવું. હજી અગર આવું દવાનો માર દઈ. કોકળ હમો થતો નથી જોઈ બહુ. જોવામાં જીવે તો ઉડે જ છે હજી. હીરાવી ગામમાં જઈ અને લઈ આવું દવા. અટાણે પવન નથી પણ હવે આજ તો નહીં સેટિંગ આવે, કાલ કા હાંજકની સાટી નાખી.
તો તમે વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, સાડા નવ વાગી ગયા છે ને હીરા બીરા આવી ગયા આપણે ભાગવારી વાડીમાં. આમાં જીરું ટૂંકમાં નીકળી તો કેદીનું ગયું, પણ આપણે ખેડવાનું બાકી છે. વેતે જ ના આવતો ટૂંકમાં મગમાં ઉમાન ઉમાન. આજ મેં કીધું હે ને બપોર પછી આપણે જાઉં ગામમાં દવા લેવા. આને એક ફેર હું ખેડી નાખવાનું થાય હુકાતું. પેલા જો પારી પારીમાં દાઢો રાખીને રા પાકી નાખવાનું, પછી રહી જાય ને જગ્યાએ વચમાં રા પાકી નાખું. પછી મોટા ટ્રેક્ટરવાળાને કીધું તો છે, પણ એ હજી લગનગાળામાં હે કે બે ત્રણ દીમાં આવી. આ બધામાં હે ને પૈસીથી સાહ મારી દેવા હે, એથી કરીને પડું ખેડાઈ જાય અને હુકાઈ જાય. એટલે એક બે દી બધું ટ્રેક્ટર આવીએ એટલે આ બધું હે ને રેવલ રાખું ને તો મજા આવે એની હાંકવાની. એટલા માટે હે ને આને કયો ઘા ખેડી નાખું બપોર સુધીમાં, પછી આપણે આગળ વધી. ઓલા પડામાં રા પાકી લીધી છે ને સાડા અગિયાર થઈ ગયા હે, ચા પાણી પીને આવી ગયા. જો ટાયર લઈ આવ્યો, તૂટી ગયો સંપલ લઈ આવ્યો, ખપારી લઈ આવ્યો અને આમાં ડીઝલ લઈ આવ્યો. શું કરવું ખબર? સેઢા હલગાવા છોડી દેજો, સેઢા એ મારા ગજની વાગે તમારા. અહીંયા હે ને થોડું ખડ વડું વડું હે ને એ બધું હળગાવી નાખું, જેથી કરીને પાછું ચુમાહામાં હેરખું કોરે, કંઈ કાઢવાનું છે જ નહીં. અને આવા જો હેઠા ક્યાંક ક્યાંક છે ને એ બધા હળગાવી નાખવા, એટલે થઈ જાય બધું અઘોસર ચોખ્ખું. તો ચાલો આપણે છે ને વાં જઈને ટાયર હળગાવી, ચંપલ હળગાવી, પછી ટાયર હળગાવી, તે પછી હું તમને ત્યાં બતાવું કે એવો ભડકો થાય ને એ ભડકો કરવાનો છે. જો આવું કંઈક ખડ છે, પણ આખા ગતનું હલખી નહીં, કારણ કે નાનું નાનું હોય, બાઠી ગયા માલ, બહુ જોયું નહીં હલગે. સૌથી પહેલાં જો આપણે બાવેડો હે, એમાં ચંપલ ડીઝલ વાળું કરીને મૂકી દઈએ, જેથી કરીને બરવું હોય તો બરી જાય. દેશી બાવેડી છે બાવેડી. આ ચંપલની આહુતિ દઈ દઈએ, તૂટી ગયેલ છે એમાં. આમાં ડીઝલ લેવો નાખીને કરું ભડકો. થયો ભડકો. પવન છે ને ભારે છે આ મોકાનો, મને મોહણ આવી ગયું. હાલો આજે છે ને હવે ખડની વિધિ કરી નાખી. ભાવ કેવું હળગે, બહુ બહુ નહીં હળગે, વડું નથી, વડું હોય ને તો એક જ ફેરામાં હળાટ બોલતી જાય. એટલે આપણે ટાયર હળગાવીને પછી ખપારીમાં પોરવીને ઢળી આમ ફટતી કોરા, જેથી કરીને આગ સરખી પકડે તો મેળાવી જાય. આવું થતું જાય, ગરકે ગરકે હલે ને પછી ઓલાતું જાય. બાવળાનું થઈ ગયું રેડી. પાછો કોર ગયો પણ અટાણે બરી ગયો.
લાગી ગઈ ભાઈ, લાગી ગઈ, ભીષણ આગ લાગી ગઈ. આ બધું હળગી જાય વાળ બાળ ને. આ તો ભારી થઈ ગયું. આ રીતના ઢેડતો જાઉં થોડીક વાર પછી તો ઓહો તારે આવે અદા હે નહીં. અવરું હલ ગયું હવે થયું. જો આ રીતના આગ પકડી લે. આ સેઢા અમારા સળગી ગયા. જરાક થોડો ભાગી જાઉં, બહુ તપે પવન છે ને એટલે ઉપાડી લે, વાંધો નહીં આવે. સેઢા અમારા સળગે છે, છોડી દેજો સેઢા અમારા, ગજની વાગે તમારા ભાઈ. ભીષણ આગ થઈ ગઈ સેઢામાં, કારણ કે ડૂચો બહુ હતો ને. જો આ રીતના સળગે છે અને ટાયર બહુ લાગે. જઈ લે હવે ટાયર હા ઓળું થઈ ગયું, તપે બહુ. આ થાંભળી હળગી જાય મને એવું લાગે, પરવાય હળગી ગઈ હતી. આ સેઢા તો હાવ સળગી ગયા, ભલે સળગી ગયા. તો મિત્રો હવે આપણે તપ સહન થતો નથી, કારણ કે હાવ બધું તપે તપે. આ બાજુ જો ખાડામાં ફળાટી બોલે. હાડો ડીઝલનું ડબલું આ રહી ગયું, હવે જી થાય ભટાકો થવો એ થાય કદાચ. ફરતી કોરા હળગે. ડીઝલનું ડબલું આ થાંભલા પાસે મૂક્યું હતું. ઓ ભાગી ગયો તો સેટો. હવે જી થાવ ટાયર આપણું આમ મૂકી દીધું જો, કારણ કે કપાળી પકડાઈ મને નથી, હું તપતું છું. હવે ખરી અહીંયા મૂકી દઉં જેથી કરીને સેઢો આમ કાંઈ હળગી જાય. બીજો મિત્રો આ છે ભીષણ આગ આમ કેમ લાગશે નહીં. જોયું? ઓર તેજ ઓર તેજ. ઓહો અહીંયા તો આવે ટાયર આપણું કઈ ટાઈમ નહીં આવે, આખું હળગી ગયું. આપણે બાવળો લગભગ આવી જાય આટીમાં. ઓહો બહુ તપે. જો ઓલી થાંભલીને બધું હળગે. એ ઊભું થઈ ગયું, બાવળા પાસે પૂગી જાય. બાવળા પાસે પૂગી જાય ને તો જ જેવી થાય તળે રાતે લગભગ પૂગી જાય.
આપણે જે હળગાવાનું તો એ રહી ગયું, નતો હળગાવાનું ને એ હળગી ગયું, કારણ કે વડું વડું ખડ હતું ને, આમ ખાડામાં કંઈ જરૂર નથી હળગાવાની. ઉનીકો અવરું લેવાઈ ગયું ને તા આવતો હતો, એટલે પછી ઉનીકોથી લીધું હોત ને તો બધું હળગી જાત. પણ થયું હવે બીજું ટાયર લેવું જોઈએ લગભગ પાછું. થઈ ગયો બાવડા પાસે જોજો કઈ તમે જોયો, છમ છમ થાય વાલા વઘાર ન નાખ્યો હોય. આવી ગયો બાવડો, આવી ગયો. આ જો આમ પવન કે વિરુદ્ધ આવે, ખડ મોટું મોટું હોય ને. ચારો તરફ સે ફસ ગયા હું અબ મેં. આની પાસે નીકળાઈ જાય. અહીં ખડ નાનું હતું ને કે બાવળો દી હળકત ને જોવાની મજા જ આવી જાત. હાલો કંઈક વીસ મિનિટ પછીનો નજારો કંઈક આવો હે. એમાં થયું એવું, ટાયર આપણે અહીંયા મૂકી દીધું ને હળગી ગયું ને એમાં આ બધું ખડ રહી ગયું, કારણ કે આ હેઠા આવી આગ પકડી લીધા ને અંદર હું પુરાઈ ગયો, જપાઈ એમ જ નતું. ટાયર મુકાઈ ગયું, નકર કંઈ ના રહે, બધું સફાઈ થઈ જાય. ટાયર હળગા પછી જરા જરા ઢેડતા ગયો હોત ને તો એનું ઓલું શું કહેવાય રસ ઓગળી ઓગળીને પડે ને, એટલે આમાં જો ઝીણો ઝીણો કચરો હોય ને બધો આગ પકડી લે. હવે મુશ્કેલ થઈ ને જો ચંપલ હતા, ચંપલથી આવું હળગ્યું, વડો ઘેરો હળગીને ઓલાઈ જાય. ઓલું ટાયર હોય ને તો જીમ ઢેડાય એમ આગ વધારે ફેલાતી જતી હતી. પછી થયું હવે બીજું હું પાછા વળી એક બે દી કઈ આવ્યું જો એવું લાખીએ ને તો ટાયર ગોતી આસુ આસુ ઢળી જાય હું. અને ઓલા હેઠા તો હવે આગળ હલગાવા નથી, કારણ કે પવન બહુ હે ને, બાજુવાળાને ભૂકો હળગી જાય તો રોગે રોગું એક કરતા થાય નોખી. એટલા માટે છે ને ત્યાં કંઈ સારો કરવો નથી આગળ. એ બે વર્ષ પહેલાં આપણે ચણાની ભૂકી જો ઓંડા પડી ને ત્યાંથી ને વાંસી હરી મૂકી હતી, બધું ગયું માંડ માંડ બચાવી ચણાની ભૂકી. પવન હોય ને નક્કી ના હોય આગ ચીમણી જાય. આ બધા જો બર્તન બર્તન બધું હળગી ગયું હેઠામાં. હાલો હવે ભાગી તો રસ લાગી ગઈ છે. આ બાવડામાં નાખી દીધું, ડીઝલનું ડબલું બચી ગયું હતું, સાઈડનું તો એ મેળ ના આવ્યો પછી. હવે આ હેઠામાં હરી મૂકવાનું મન થઈ જાય, બોયડી બહુ હોય ને આના મેં હરી મૂકવા દો. આ ખડે જબરું હોય એટલે બહુ હળકીએ. ઓલું તો બધું થઈ ગયું રેડી. આ હેઠો ટોળો બહુ હે અને ડૂસોય બહુ હે.
જોઈ શકો છો તમે મિત્રો. રૂંઢાના ચાર વાગી ગયા છે. બપોરે આપણે સેઢા બહુ સળગાવ્યા, એક વાગ્યા સુધી સેઢા સળગાવતા થયું, એ બધું હળગી જાય પછી ઘરે આવે ને વળી વાંહેથી વધારે હળગે, એક કરતા બીજી થાય. પછી ગયો ગામમાં બપોર પછી જો ચા પીને આપણે હોંડા લઈ આવ્યો અને મગમાં છેલ્લો રાઉન્ડ મારવો કોકણનો. હવે જો હમું થાય તો ભલે, નકર હવે બસ દવા આપણે છે ને કાલના વીડિયો બતાવ્યું, કારણ કે બધું કન્ટેન્ટ થઈ રહી, સમજ્યા તમે? એટલે આ દવા અટાણે પવન બહુ હોય ને સાટવી નથી, કાલે જ સાટવી, કાલે જ તમને બતાવીશ. અટાણે કામમાં તો આપણે જો મગ નદવાનું પાછું ચાલુ કર્યું છે. ભાવના ભાભી એક નદે વળી નવરી હોય તઈ હજુ પાવાની વાર છે દસ બાર દિન, એટલે ધીરે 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 નદવાનું. જઈ વેરું આવે તઈ ઘર કામમાં ફ્રી થઈ જાય, આવે ઘડીક વાર જાય નદવા, પછી વળી ભેંસની પ્રોસેસ કરવી જોઈએ. અને આજ થોડીક જો મકાઈ બેઠી જાડી જાડી થઈ ગઈ, ખાતી નથી જો માન માન ખવાય એવડી જેવી થઈ ગઈ મકાઈ. હવે કાલથી ચાલુ કરી દેવી થોડી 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 થોડી. કેવું બધું છે. હાલો જઈ મગ નદવા બતાવું મગમાં કેવો કોકર છે, કેવો પાણી કાઢ્યા પછી ગ્રો આવ્યો. તો મિત્રો જો આવા કંઈક મગ છે, પાણી પાયા પછી જરાક કોઈ રહે કોકડજી તો ટૂંકમાં હાવ નથી ગયો. આવું પોઝિશન છે. આગળનું હમું નથી થતું, એનું કારણ વધારે વાતાવરણ છે ને ટાઈટ નડે ટાઈટ. હવે બે ત્રણ દિવસ જરા ઉનાળા જેવું થયું, લગભગ વાંધો નહીં આવે. તો આ મહિના એક મહિનો ને એક દિવસ થઈ ગયા, એકત્રીસ દિવસ મગ થઈ ગયા. એટલે આ ટાણે મગ તો હોય જ આમ કોઈક જોવા આવે એવા, પણ હવે વાતાવરણ આપણાથી ના બદલે, જીવાતને હજી કંટ્રોલ કરી લે, વાતાવરણ આપણા હાથમાં નથી. અને ખડે કોક કોક છે, હમણાં જ આપણે લીધું હતું ચાર પાંચ દિવસ પહેલા જ, હજી રહી ગયું હોય ને એ નથી લઈ, કારણ કે હવે મગ વડે થાય પછી જડીએ નહીં એવું છે. આની કોઈ હાલે જો નહીં તો હાલો મિત્રો હવા છ વાગી ગયા ને આપણે મગનું એક પાર્યું નતાઈ ગયું, હવે ખાલી સાત રહ્યા, ટૂંકમાં આઠ પાર્યા હે. ઉતાવળ કઈ છે નહીં, કાયમ એક એક નદે તો એ આરામથી નદાઈ જાય. અટાણે તો સીણાનું કામ લેવાઈ ગયું હે, એ દીના હુકાઈ તો ગયા પણ ઉપાડવાનું વહાણ હતો, આજ વહાણ આવી ગયું તે ઉપાડી નાખીને તો આમાં ભેગી ડુંગળીનો રોપ હતો ને એ ડુંગળી હેઠી બેસી જાય અને ખોટું નડે નહીં, અને આ હવે ખીરી જાય. આવ હુકાઈ ગયા. કાબુલી છે ભાઈ, કાબુલી કેવડો છોડ હોય તમે જોવું તો ખરા, એક જ છોડ ઝાડવામાં બહુ જબરા છે કાબુલીને. હાલો હું ઉપાડ નાખું.